બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના વડિયા ગ્રામ પંચાયતના તત્કાલીન સરપંચ સહિત ગ્રામ પંચાયતને જિલ્લા વિકાસ અધિકારી બનાસકાંઠા દ્વારા ગ્રામ પંચાયતને સુપરસીડ કરીને ગ્રામ પંચાયતને વિસર્જન કરાઈ. દિયોદરના વડિયા ગ્રામ પંચાયત વર્ષ 2021-22માં ચૂંટણીમાં સરપંચ તરીકે પરખાભાઈ કેશાજી માળી અને ઉપસરપંચ તરીકે જાસુબેન બબાજી ઠાકોરની નિમણૂક કરવામાં આવી, પરંતુ એક વર્ષ પછી સરપંચ દ્વારા તાનાશાહીને એક હતું શાસન કરી ગ્રામ પંચાયતના સદસ્યોને વિશ્વાસમાં લીધા વગર વિકાસના કામોને સરકારી નાણાંનો દુરુપયોગ કરતા ગ્રામ પંચાયત વાડિયાના 7 સદસ્યો તાલુકા વિકાસ અધિકારી દિયોદર, જિલ્લા વિકાસ અધિકારી બનાસકાંઠાને અનેક વખત લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવી. આખરે વડિયા ગ્રામ પંચાયતના 11 પૈકી 7 સદસ્યો દ્વારા 2024-25ના વર્ષનું લેખાનુદાન બજેટ મુજબ ન કરાતા આખરે તાલુકા વિકાસ અધિકારી દિયોદર દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને રિપોર્ટ કરતા આખરે વિકાસ કમિશનર ગાંધીનગર પાસે મામલો પહોંચ્યો હતો, જ્યાં વિકાસ કમિશનર ગાંધીનગર દ્વારા વડિયા ગ્રામ પંચાયતનું વિસર્જન કરવાનો હુકમ કરાયો. ત્યારે દિયોદર તાલુકાની વડિયા ગ્રામ પંચાયતને સુપરસીડ કરતા દિયોદર પંથકમાં ચકચાર મચી. સરપંચ દ્વારા ગ્રામ પંચાયતના વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર કરતા ન્યાયની તપાસ કરવાની માંગ સાથે વડિયા ગ્રામ પંચાયતના સરપંચ વિરુદ્ધ કેમ કોઈ કાર્યવાહી ન કરવામાં આવે તે માટે બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારીને લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરવામાં આવી. તેમ છતાં જિલ્લા વિકાસ અધિકારી દ્વારા વડિયા ગ્રામ પંચાયતના સરપંચ વિરુદ્ધ ભ્રષ્ટાચારને આક્ષેપો કરવામાં આવ્યા, ત્યારે તંત્ર દ્વારા તપાસ કોઈ કાર્યવાહી ન કરવામાં આવે તો હાઈકોર્ટના દ્વાર ખખડાવવામાં આવશે એવી ગ્રામ પંચાયતના સદસ્યોને પૂર્વ સરપંચ સહિત ગામ લોકોએ માંગ કરી છે.
સુપરસીટ તો સાહેબ મોટો ભ્રષ્ટાચાર કરેલો છે, એના કારણે સુપરસીટ કરવામાં આવેલી છે. વડિયા ગ્રામ પંચાયતમાં જ્યારે સરપંચ પદે 2022થી આવ્યા ત્યારથી સતત એમણે ભ્રષ્ટાચાર કરેલો છે અને ભ્રષ્ટાચારના કારણે વારંવાર પંચાયતના કમિટી સભ્ય અને ડેપ્યુટી સરપંચે પૂછવામાં આવતા એમણે બરાબર જવાબ ના આપવાના કારણે અને પંચાયતની કોઈ પણ મિટિંગમાં એમને એક પણ જવાબ અને હિસાબ ના આપેલો, એના કારણે એમણે અવિશ્વાસની દરખાસ્ત લાવેલી. એના પછી સરપંચના વિરોધમાં 2024-25નો બજેટ ના મંજૂર કરેલો. વારંવાર 3 વખત બજેટ ના મંજૂર કર્યા પછી વિકાસ કમિશનરે ફરી એમને એક ચાન્સ આપેલો. એ ચાન્સમાં પણ એ સફળ ન થયેલા. એના પછી વિકાસ કમિશનરે ફરી વિડીયો કોન્ફરન્સ રાખેલી પાલનપુર મુકામે, ત્યાં બધા 3/7થી બજેટ ના મંજૂર થયો એટલે વિકાસ કમિશનરે વડિયા ગ્રામ પંચાયતને બરખાસ્ત કરવામાં આવેલી છે. પણ સૌથી વધારે મહત્ત્વનો ભાગ એ છે કે સરપંચ દ્વારા વડિયા ગ્રામ પંચાયતની સરકારી નાણાંનો મોટા પાયે ભ્રષ્ટાચાર કરેલો છે. એ દેખાઈ આવેલ છે. વડિયા જિંજારા પક્ષીઘર દાતા દ્વારા બનાવેલું છે, દાતાઓની તકતી મારેલી છે. દાતા વીજ કર્મચારી ઓફ થઈ ગયેલો, એ દાતાની એક મોટી અલગથી તકતી મારેલી છે.
છતાં તાલુકા પંચાયતના અધિકારીએ ગોળ ગોળ જવાબ કરેલો. એના પછી ગટર લાઈન નાખેલી છે, પાંચની ખાલી પીવીસી પાઇપ 56 મીટર જ નાખેલી છે, એમાં 5થી 6 લાખ રૂપિયા નાણાં ઉપાડી લીધેલા છે. અને એ બધી સંપૂર્ણ 25થી 30 લાખની ગ્રાન્ટને છુપાવવા માટે એમના પુત્રના નામે 4 લાખને 4થી 5 લાખ રૂપિયા ઉપાડેલા છે. એના પછી ફરી બીજા નાણાં છે એ એના કાકાના દીકરા ભાઈ દરગાજી પહોંચાજીના નામે ઉપાડેલા છે. બધા જે નાણાં ઉપાડેલા છે એમના બ્લડ રિલેશનના સાથે જ ઉપાડેલા છે. એટલે ક્યાંક ને ક્યાંક સરકારની ગ્રાન્ટનો મોટા પાયે ભ્રષ્ટાચાર આદરી અને પૈસા એમના અંગત કામમાં વાપરેલા છે. ને તાલુકા પંચાયતના અધિકારીઓ, તલાટીશ્રી આ બધા ક્યાંક ને ક્યાંક સરપંચને અને આ ભ્રષ્ટાચાર છુપાવવા માટે કરીને પ્રયત્ન કરે છે. એટલે જો છેલ્લે 29 તારીખે અમે ડીડીઓ સાહેબે આપેલી છે, અમે 57/1થી દાખલ કરેલી છે, લગભગ 6 થી 7 8 તારીખો મુદત આપી છે અને છેલ્લે 29એ મુદત આપી છે એમાં 1:30 વાગે, 1:30માં જો 29એ એનો રિઝલ્ટ આવશે તો બરાબર, નકર અમે પહેલી બીજી તારીખે અમે આખે આખો કેસ હાઈકોર્ટ લઈ જવા માગીએ છીએ કે જો એનો ન્યાય નહીં મળે તો અમે છેલ્લા હાઈકોર્ટના દ્વાર ખખડાવી અને એનો ન્યાય લઈને જ જંપીશું, એના સિવાય અમે જંપવાના નથી.